ક્ષત્રિય સમાજ આજે આખો આવેદનપત્ર આપવા માટે ભેગો થયો છે. કાલે સુરેન્દ્રનગરમાં સંમેલન હતું ક્ષત્રિય સમાજનું, એમાં નક્કી કરેલું છે કે ગુજરાત રાજ્યની નેવું સંસ્થાઓ, તેત્રીસ જિલ્લાના જે આપણા આગેવાનો છે એમાંથી એક કમિટી બનાવી છે અને એ કમિટી જે આદેશ આપે એને આપણે સૌએ વળગી રહેવાનું છે. અને આપણી સંખ્યા ગુજરાતમાં સત્તર ટકા છે અને છતાં પણ એક ઉમેદવારને બદલવામાં આટલી બધી વાર લાગે છે, એ પક્ષને ઘણું નુકસાન છે. એટલે મારી અપીલ છે કે વહેલી તકે પરસોત્તમ રૂપાલાનું ચૂંટણી રદ થાય અને એની જગ્યાએ બીજો ઉમેદવાર મુકાય તો અમને કોઈ વાંધો નથી. ક્ષત્રિય સમાજ હંમેશા કોઈનો વિરોધી નથી, પણ એની અસ્મિતા ઉપર જ્યારે ઘા થાય ત્યારે એ સહન પણ કરતો નથી. એટલે મારી અપીલ છે કે તાત્કાલિક રૂપાલાજીનું ચૂંટણી ફોર્મ રદ કરી અને બીજા ઉમેદવારને મૂકે. અમારે કોઈ જ્ઞાતિ હારે વેર નથી, ફક્ત ને ફક્ત અમારા અસ્મિતા ઉપર જ્યારે ઘા થશે ત્યારે અમે સહન કરવાના નથી. બોલો અંબે માત.
રાજકોટની સીટ ઉપર વર્તમાન ઉમેદવારે અમારા સમાજ વિરુદ્ધ જે ટીકા ટિપ્પણ કરેલ છે, એ ટીકા ટિપ્પણથી અમે સર્વ ક્ષત્રિય સમાજ ગુજરાતનો નારાજ છે અને જ્યાં સુધી વર્તમાન ઉમેદવારની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ પોતાનો વિરોધ નોંધાવશે.
એ ક્ષત્રિય સમાજ આવેદનપત્ર આપે આવેલા છે. રૂપાલા સાહેબ રાજકોટની જે ટિકિટની રદ કરવાની જે માંગ છે એની સાથે અમે ક્ષત્રિય સમાજને અમે ચુડા તાલુકા અને લીંબડી તાલુકાના તમામ દલિત સમાજ, ક્ષત્રિય સમાજની સાથે છીએ. જય માતાજી, જય.